યુપીના હાથરસ જિલ્લામાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. અહીં એક અનિયંત્રિત ટ્રકે મુસાફરોથી ભરેલા ટાટા મેજિકને ટક્કર મારી. અકસ્માતને પગલે સ્થળ પર અરેરાટી ફેલાઈ ગઈ. સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી લોકોને બહાર કાઢ્યા હતા. આ માર્ગ અકસ્માતમાં સાત લોકોના મોત થયા, જ્યારે 13થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું કહેવાય છે. મૃતકોમાં બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. જણાવવામાં આવી રહ્યું છે કે ટાટા મેજિકમાં મુસાફરી કરી રહેલા તમામ લોકો હાથરસના કુમરાઈ ગામથી એટાના નાગલા ઇમલિયા ગામ જઈ રહ્યા હતા. દરમિયાન આ અકસ્માત પોલીસ સ્ટેશન કોતવાલી હાથરસ જંકશન વિસ્તારના સલીમપુર પાસે થયો હતો. હાથરસ જિલ્લા મેજિસ્ટ્રેટ આશિષ કુમારે પણ માહિતી મળ્યા બાદ મામલાની નોંધ લીધી છે. ઘટના અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે ચાંદપા ગામ પાસે પિકઅપ અને કુરિયર ટેન્કર વચ્ચે અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં સાત લોકોના મોત થયા. મૃતકોમાં ત્રણ મહિલા, ત્રણ પુરુષ અને એક બાળકનો સમાવેશ થાય છે. ઘાયલોમાં છ લોકોને રેફર કરવામાં આવ્યા છે, જ્યારે સાત લોકોની જિલ્લા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ દુર્ઘટના બાદ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.